આજ ફર્સ્ટ ટાઈમ કોઈક સેલિબ્રિટીને મળવા જવાનો. તો મિત્રો આપણે પૂકી ગયા છીએ પાલીતાણા. પાલીતાણા દરરોજની જેમ આપણે તો પેલા અશ્વિનભાઈ, પેલો સવાલ એ છે કે તમે ક્યાં રહો છો અને કઈ જગ્યાએ રહો છો? તમારે સ્ટાર્ટિંગમાં તમે ચાલુ કર્યું તો તમારે કેવી પ્રોબ્લેમ થઈ ગયા? એની પહેલા પણ બ્લોગ બનાવતા કે પછી બેન આવ્યા દક્ષુબેન પછી? અશ્વિનભાઈ, તમારી બીજો પ્રશ્ન એ છે કે તમારી લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ? તમારે યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામનું પેમેન્ટ શું છે? પલકબેનની તમે કોપી કરીને દેખાડો.
ક્યુટ લાગે છે, બહુ ક્યુટ લાગે છે.
હેલો મિત્રો, સ્વાગત છે તો આપણી યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો? મજામાં મજામાં દેશો? તો પહેલા બધાને જય મા મેલડીમાં ને જય શ્રી રામ. તો પછી આપણે આજે ઝાઝા સમય થઈ ગયો બ્લોગ નાખ્યો નથી, તો આપણે અત્યારે પછી નવરા હતા તો આપણે પછી નવા બ્લોગમાં આપણે લઈને આવી ગયા. તો અત્યારે તમને મારા મોઢા ઉપર ખુશી તમને સાફ દેખાતી જ હશે કે કેવી છે. તો આપણે મને એ ખુશી એની છે કે હું આજ ફર્સ્ટ ટાઈમ કોઈક સેલિબ્રિટીને મળવા જવાનો નથી અને આજે આપણે જવાના છીએ, એક યુટ્યુબની હસ્તી છે મોટી, તો આપણે એને મળવા જવાના છીએ. અને તમે બ્લોગ કન્ટિન્યુ તમે જોતા રહેજો અને આપણે તમને દેખાડશું કે કોણી સેલિબ્રિટી છે. તો આપણે અહીંયા જવાના છીએ અને આપણે હારે છે આપણા બે ભાઈ છે, આપણા લાલભાઈ અને અજયભાઈ. તો લાલભાઈ, હા લાલભાઈ
જય માતાજી.
મોજે મોજ, બસ મોજે મોજ હો ભાઈ.
કેમ છે ભાઈ? તો આપણે યાર જવાના છીએ આજે, તમને કેવી ખુશી થાય છે?
આજ મને બહુ આમ હરખ થાય છે. આ કોક ડીકે ભાઈ લઈ જાય છે, આપણે યુટ્યુબ ના કોઈક સેલિબ્રિટી છે, તો આપણે જઈએ છીએ મળવા છે.
હા હા, હું અજયભાઈ,
હા, જઈ તમારી હારવાર.
હા મોજે દરિયા કરવાના છે ને આપણે?
મોજે દરિયા હો આજ તો.
હા, તમે છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો, વિડીયોમાં બન્યા રહેજો, આપણે ફૂલ મોજ કરવાની છે. વિડીયોમાં જો તમે આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને હવે આપણે જઈએ આગળ. તો મિત્રો આપણે પૂકી ગયા છીએ પાલીતાણા. પાલીતાણા દરરોજની જેમ આપણે લાલભાઈ અહીંયા ખર્ચો કરે છે અને આપણે આજ આજ તો લાલભાઈ મફતની સોડા પીવે છે, આપણા પૈસા નહીં, તમે જોઈ શકો છો. કેમ લાલભાઈ, મફતની સોડા કેવી મજા આવે તમને?
બહુ મજા આવે.
તમને અજયભાઈ?
આપણને મફતી તો મજા જ હોય ને લ્યો.
તો અહીંયા આપણે પાલીતાણા આવી ગયા. હવે અહીંથી આપણે અશ્વિનભાઈને ફોન કરવાનો છે, તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે એને ફોન કરીને હમણાં પૂછવી કે કયું આપણે અહીંયા આગું થાય છે.
A few moments later.
Hello મિત્રો, સ્વાગત છે તો આપણી પાસે યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ ગરેજિયા અશ્વિનભાઈ અને દક્ષુબેનના ઘરે. તો આજે આપણે એનું ઇન્ટરવ્યૂ લેવાના છીએ, તો તમે છેલ્લે સુધી વિડીયો જોયા રાખજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે એને ઇન્ટરવ્યૂ લેવાનું છું. તો આ છે અશ્વિનભાઈ. અશ્વિનભાઈ, તમારું નામ જો?
મારું નામ છે પરમાર અશ્વિન અને અમારી ચેનલનું નામ છે અશ્વિન દક્ષુ બ્લોગ. અને અમે લગભગ દસક મહિનાથી વ્લોગ બનાવીએ છીએ અને આ જેડીભાઈ ફર્સ્ટ ટાઈમ અમારું ઇન્ટરવ્યૂ લેવા આવ્યા છે અને આજે અમે ફર્સ્ટ ટાઈમ ઇન્ટરવ્યૂ લેવાના છે.
તો પહેલાં અશ્વિનભાઈ, પહેલો સવાલ એ છે કે તમે ક્યાં રહો છો અને કઈ જગ્યાએ રહો છો?
તો અમારું ગામ છે પાલીતાણા તાલુકાનું ગરાજિયા ગામ અને પાલીતાણા તાલુકો છે અને જિલ્લો ભાવનગર છે.
હા હા. તો અશ્વિનભાઈ, તમારે આ કેટલું ટાઈમ થયું કે ભાઈ આ યુટ્યુબનું તમને વિચાર આવ્યો કે ભાઈ કેવી રીતનું કરવું તમારે?
યુટ્યુબનો વિચાર તો અમે છે ને પહેલાં ફોન બધા ઘુમેડતા ત્યાં બધા નોર્મલ અને ઇન્સ્ટાગ્રામે બધા જોતા અને યુટ્યુબે બધા જોતા. તો યુટ્યુબમાં ને એમાં ઘણા ગામડાના વ્લોગ આવતા, એટલે અમે બંને એ વિચાર્યું કે આપણે આવા વ્લોગ બનાવી તો મજા આવે એમ. વ્લોગને વ્લોગ બને અને પૈસાના પૈસા આવે, બે કામ થાય. યુટ્યુબમાં બધા ઇન્કમ કરે જ છે અને આપણે પછી ચાલુ કર્યું અને અત્યારે અમારી ચેનલના દસક મહિના જેવું થઈ ગયું.
હા, દસ મહિના જેવું થઈ ગયું.
હા, દસ મહિના થઈ ગયા.
બીજો સવાલ કે તમારે સ્ટાર્ટિંગમાં તમે ચાલુ કર્યું તો તમારે કેવી પ્રોબ્લેમ આવી?
હા, પ્રોબ્લેમ તો અમારે ઘણી બધી આવી, કેમ કે ગામડામાં જો તમે આવા બ્લોગને એવું બધું બનાવો એટલે ગામડામાં આ પ્રોબ્લેમ બહુ આવે. કેમ કે બીજા માણસો વાતું કરે કે આવું બધું સારું ન લાગે અને ઘણા એવા હગાવાલાએ અમને ના પાડી કે આ વસ્તુ ન કરાય, પણ તોય અમે કન્ટિન્યુ રાખ્યું અને અમારે દસ મહિના થઈ ગયા. અત્યારે અમને કોઈ કહેતું નથી અને કાંઈ અત્યારે અમારે કાંઈ પ્રોબ્લેમ છે નહીં. અમારી ચેનલ અત્યારે તો મોનિટાઈઝ થઈ ગઈ છે અને હાલ્યા કરે અમને.
હાલા હવે તો પછી ત્રીજો સવાલ એ છે કે તમે લગ્ન થઈ ગયા એની પહેલાં પણ બ્લોગ બનાવતા કે પછી બેન આવ્યા દક્ષુબેન પછી તમે બ્લોગ બનાવવા મળ્યા?
લગ્ન પહેલાં મેં એકેય બ્લોગ નથી બનાવ્યો. ટિકટોકમાં વિડીયો બનાવતો, ટિકટોકમાં પહેલાં ટિકટોક હતું ને સાયનાનું, હા તો એ ટિકટોક બનાવતો, વ્લોગ તો અમે એકેય નથી બનાવ્યો. અને આ અમારા લગ્ન થયા ને પછી લગભગ બે વર્ષ પછી અમે વ્લોગિંગ ચાલુ કર્યું. એ પહેલાં તો અમે ક્યારે વ્લોગનું વિચાર્યું પણ નહોતું.
તો પહેલો વિડીયો તમે અપલોડ કર્યો યુટ્યુબમાં તો તમને કેવો રિસ્પોન્સ મળ્યો કે ભાઈ ના હગાવાલાનો ફોન આવ્યો હશે તો તમને શું કહે કીધું કે?
હા હા કીધું ને, પહેલાં તો હગાવાલાનો ફોન આવ્યો એટલે બધા એમ કીધું, ઘણા એમ કીધું કાંઈ સારો વિડીયો નથી બન્યો, અને ઘણા એમ કીધું કે સારો વિડીયો બન્યો છે તમે કન્ટિન્યુ રાખો. અને ઘણા સારા રિસ્પોન્સ આવ્યા અને આમાં મોડા રિસ્પોન્સ આવ્યા, બધા રીતે આવ્યા.
પછી વાત કરવી કે ચોથો સવાલ છે આપણે કે તમારી પર્સનલ લાઈફ ઉપર પૂછું છું કે યુટ્યુબમાં તમારે લાટ બધી કમેન્ટ હતી યુટ્યુબમાં.
હા,
તો અશ્વિનભાઈ, તમારી બીજો પ્રશ્ન એ છે કે તમારી લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ?
હવે એનો એ પ્રશ્નનો જવાબ તો છે ને, હું લવ મેરેજ છે અને અરેન્જ મેરેજ છે, કેમ કે એ મારે એમ કઈ શકાય એમ નથી, એ પણ પ્રશ્ન છે.
હા, પર્સનલ છે, કાંઈ વાંધો નહીં, તમ આપણે એ નહીં પોલ ખોલવી.
હા,
બીજું એ છે કે તમે કામ ધંધો શું કરો છો?
કામ ધંધામાં તો હવે એવું છે કે હું હીરા ગામમાં જાઉં છું અને સવારમાં આઠ વાગે હીરા ગામમાં જવાનું ને સાંજના પાંચ વાગે હું કારખાનેથી વહી આવું અને આવીને પછી અમે વિડીયો બનાવીએ.
હા હા હા
ઘણા અમને એવી રીતના કહે છે કે તમે ડેલીનું કેમ નથી લેતા એમ, પણ ડેલીનું લેવામાં જો મારે કામ પાડવું પડે, બરોબર.
હા
અને યુટ્યુબમાં આપણે જે એટલી ઇન્કમ નથી આવતી કે આપણે કામ પાડીને આ વસ્તુ આખો દી કરી શકીએ, બરોબર.
હા એ તો
એટલે હું છે ને પાંચ વાગે વિડીયો બનાવું છું અને હું હીરામાં ઘઉં છું અને મથામાં હીરા ઘઉં છું, એવું છે.
પછી સવાલ એ છે કે તમારી ફેમિલી મેમ્બરમાં કોણ કોણ છે?
ફેમિલી મેમ્બરમાં તો મારા પપ્પાની બે ભાઈઓ છે અને અમે બે ભાઈઓ છીએ.
હા,
મારા દાદાને એને ત્રણ છોકરા છે અને અમે બે ભાઈઓ છીએ.
બે ભાઈ.
હા, મારા મારે એક છોકરો છે અને મારા ભાઈને ચાર છોકરા છે.
હા, તો તમે વિડીયોમાં તમારા બ્લોગમાં અમે ઘણું જોયું કે તમારા વાડીઓના બહુ બ્લોગ હોય, તો તમારે જમીન કેટલીક છે?
જમીન તો અમારે સો વીઘા નથી, કાંઈ કાંઈ બસો વીઘા નથી, અમે કાંઈ મોટા ખાતેદાર નથી. પાંચ વીઘા અમારી જમીન છે અને એ તે મારા દાદાની અને અમારી બેન અઢી અઢી વીઘા ભાગમાં છે, એટલે અમારે અઢી વીઘા જમીન છે ખાલી.
અઢી વીઘા જમીન છે.
હા હા.
તો અત્યારે જે આપણે મેન મુદ્દો છે કે આપણે એ પ્રશ્ન આને પૂછવાના છીએ કે અશ્વિનભાઈ, તમારે યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામનું પેમેન્ટ શું છે?
ઓહો, એ કેવો પ્રશ્ન,
એની તો વાત જ ન કરો કા.
બહુ મોટો પ્રશ્ન પૂછી લીધો હતો.
અરે તે પણ
ઇન્સ્ટાગ્રામમાં તો અમે ફરમાઈશ જે બનાવી ને એની અમને ઇન્કમ આવે છે. અને યુટ્યુબમાં તો એવું છે કે જાણે હજી અમારે ચેનલ તો મોનિટાઈઝ થઈ ગઈ, પણ અમારે જે ડોલર બનવાનું ચાલુ છે અને જે સો ડોલર નથી થયા અને કેટલા થયા એ તો આ પ્રશ્ન છે, એ કંઈ ન એકાય. અને હજી યુટ્યુબનું તો અમારે એકેય પેમેન્ટ આવ્યું નથી. આ બધા તમે સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો તો અમારે પેલું પેમેન્ટ આવી જાય.
તો ભાઈને બધા સપોર્ટ કરજો, એટલે એનું પેલું પેલું પેમેન્ટ પણ આવી જાય. સપોર્ટ કરજો ભાઈને. પછી સવાલ એ હવે આપણે દક્ષુબેનને પૂછ્યું કે તમારે ફરમાઈશના વિડીયો તમે આખો દીમાં કેટલા બનાવો?
અમારે જેવી ફરમાઈશ હોય એવી રીતના બનાવવાનું હોય, કારણ કે એક આવે તો એક બનાવી, બે આવે તો બે બનાવી એમ. અને આખો દિવસ તો આ કઈ ઘરે ન હોય, કામે વહી જવાનું હોય, કઈ પેમેન્ટ તો આવતું નથી, નકર ઘરે રે પહોંચ થાય. હે.
હા હા, કારક એક ફરમાઈશ હોય, કારક બે હોય, કારક એકય ન હોય, આમ નામ હાલ્યા કરે. કારક કારક પાછી ત્રણ ત્રણ આવી જાય. અને ઇન્સ્ટાગ્રામમાંથી લગભગ અમને મહિને આઠથી નવ હજાર જેવું મળી રહેશે. લ્યો ને, હાસુ તમને કહી દઉં જે છે એ.
આઠથી નવ છે ગઈ ગયો.
હા હા
જો પણ તમારે કોઈ ફરમાઈશના બર્થડે વિડીયો, લગ્ન વિડીયો, જે પણ કાંઈ ફરમાઈશ તમારે બનાવવી હોય તો અહીંયા હું નીચે આઈડી મેન્શન કરી ગઈ, તમે ત્યાં જઈને તમે ડીએમ કરી શકો છો,
હા, અને ઇન્સ્ટાગ્રામમાં અમારે Ashvin dakshu vlogs લખશો ને તો પણ અમારે આઈડી ખુલી જાય.
ચેનલ આવી જાય.
હા હા, એમાં જઈને અમારો મોબાઈલ નંબર આપેલો જ છે, એમાં તમે કાં વોટ્સએપ મેસેજ કરી શકો કાં ડાયરેક્ટ ફોન કરીને પણ ફરમાઈશ કરાવી શકો છો.
આપણે બીજો સવાલ પૂછવી કે તમારે એક હજાર સબસ્ક્રાઈબ થયા તેથી તમને કેવી ખુશી થઈ અંદરથી?
હા હા, અરે બહુ એટલે બહુ ખુશી થઈ, કેમ કે એક હજારનો જે ટાર્ગેટ આપે છે ને યુટ્યુબ, એ એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થાય ને એટલે આપણને એટલી ખુશી થાય ને તો તમે વાત જવા દો.
તો અશ્વિનભાઈ, બીજો આપણે પ્રશ્ન પૂછવી કે તમને ફેમિલીમાંથી સપોર્ટ કેવો મળે છે?
ફેમિલીમાંથી તો છે ને અમને ફૂલે ફૂલ સપોર્ટ છે.
હા
અમને મારા મમ્મી કે મારા પપ્પા અમને કોઈ ના નથી પાડતું ને બધાય અમને સપોર્ટ આપે છે. મારા કાકા દાદાના ભાઈઓ છે ને એ બધાય અમારે વિડીયો જોવે અને અમને એને ફૂલે ફૂલ સપોર્ટ આપ્યો. અને એને કીધું હોય છે અમને કે તમે વિડીયો બિંદાસ તારે બનાવો, અમને કઈ કોઈ પ્રોબ્લેમ નથી.
હા પછી સવાલ પૂછવી કે તમારે યુટ્યુબથી શું સપનું છે?
હવે એ પ્રશ્નનો જવાબ તો આ દેશે.
મને સપના તો બહુ જ મોટા છે, કારણ કે અમે ધમુ પલકની કોપી કરીએ છીએ એટલે એની પાસે ખાસ છે, એટલે અમારે તો લેવી જ છે ગમે ત્યારે, એવી કંઈક ભગવાનની દયા હશે.
એટલે થાર લેવાનું સપનું છે એમ ને?
બસ એ તો મહેનત કરીએ તો મળે મળે, નકર તો પછી કાંઈ ન મળે એવું છે.
હા ભાઈ, થાર લેવાનું સપનું એ તો એક પર્સનલ વાત થઈ, પણ આમાં છે ને ઘણી બધી કોકની સેવા બને તો સેવા કરવી છે. ઘણા આપણે જે ખજૂરભાઈ કામ કરી રહ્યા છે એની જેવું આપણે કામ તો ન જ કરીએ, હા ન, પણ એનાથી થોડું ઘણું આપણેથી થાય એવું કરી.
કામ તો ન કરી શકવી,
અત્યારે અમારે જે યુટ્યુબમાં એટલું બધું નથી આવતું, જો આવે ને તો અમારે એવા કામ તો ચાલુ કરવા જ છે, પણ હજી એટલું બધું આવતું નથી એટલે અમે અમારા ઘરના પૈસા તો એવું બધું ન કરીએ શકીએ, એવું છે.
ન કરી શકવી.
હવે આમાં તો
પછી બીજો સવાલ એ પૂછવી કે તમારો પહેલો વિડીયો કયો વાયરલ થયો હતો?
પહેલો વિડીયો તો એમાં એવું છે કે અમારા ડુંગળીનું જે છે ને, ડુંગળી અમારે જમીન હતી ને એમાં ડુંગળી કાઢતા હતા અને એમાં ડુંગળીના જે વિડીયો મૂક્યા ને એ બધા વિડીયો અમારા દાદા ભાગે પંદર કે વીસ કે એવા હાલેલા છે.
હા,
કેમ કે ડુંગળી તે જે ટ્રેન્ડિંગમાં હાલતી હતી અને ડુંગળીનો ભાવ બધા જોતા જ હોય, એટલે હું ભાવનગર જે હેડમાં ગયો હતો એના વિડીયો લીધા છે મેં. પછી અમારા ખેતરમાં ડુંગળી દાળિયા આવ્યા હતા એના વિડીયો લીધા, ડુંગળી કેટલા ભાવમાં વેચાણી એના વિડીયો લીધા, ઘણા બધા ડુંગળીના વિડીયો લીધા. એક અઠવાડિયું કન્ટિન્યુ મેં ડુંગળીના જ વિડીયો લીધા હતા.
ડુંગળીના વિડીયો. તો ડુંગળીનો તમારો ફાયદો થયો ને તઈ તો ડુંગળીનો.
હા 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 અને અમારે ડુંગળીનો ભાવ એ માતાજીની દયાથી સારો આવ્યો, ત્રણસો ને પાસઠ રૂપિયા આવ્યો હતો કા.
બે ફાયદા થયા છે નહીં? હા,
એટલે અમારે ડુંગળીનો ભાવે સારો આવ્યો અને અમારી વિડીયો સારા આવ્યા.
આખા વિડીયોમાં દક્ષુબેન આજકાલ કાંઈ બોલ્યા નથી, તો આપણને એને આ સવાલ પૂછવાનો છે કે બેન થોડીક પલક બેનની તમે કોપી કરીને દેખાડો.
એની તમે કોપી વિડીયો બહુ બનાવ્યો છે કા?
હા, પલકની કોપી ઘણી બધી એને મારી હો
હા, તો અમારા ઘરે આવ્યા છે ડીકે ભાઈ, અમારું શું લેવા?
ઇન્ટરવ્યુ લેવા,
ઇન્ટરવ્યુ લેવા. મને તો ઓછું બોલતા ફાવે છે, તો અમારા ઘરે આવ્યા છે ડીકે ભાઈ, તો એને બહુ બધું અમારી વાત બધી જાણી છે અને અમે એના પ્રશ્નના જવાબ પણ આપ્યા છે.
અમારી ઘણી બધી પોલ ખોલી નાખી છે કા.
હા હા, એમાં તો હું પોલ ભૂલી ગઈ છે આપણે,
બોલ ખોલી છે
ના ના, અમે જે હાસું હતું એ બધું કહી દીધું અને હવે છે ને આપણને પલકની એકાદી કોપી કરીને બતાવશે.
શું બતાવું?
એકાદ કાક તો બોલવું પડે આમ ન હાલે.
કાક બોલો, પલકની કોપી થોડીક કરો, અમે એટલા આઘાથી આવ્યા હતા.
ડીકે સાચી વાત છે, ડીકે ભાઈ એટલે બધા આગળથી ઇન્ટરવ્યુ લેવા આવ્યા હોય અને તું કઈ સંભળાવે નહીં એવું થોડું હાલે.
તો ધમુ તમને એક વાત કહું, મેં કેટલા દિવસથી ચોકલેટ નથી ખાધી યાર, ચોકલેટ તો ખવડાવવી પડે કે નહીં?
હા બોલ ને. પૈસા ખૂટી ગયા છે.
તમારી પાસે કેદી હોય એમ કારે ચોકલેટ નથી લાવતા?
લાવું છે ઘણી વાર ચોકલેટ લાવું, આ ખોટું બોલે વિડીયોમાં નથી લાવતો.
લાવો છો. તો આ ભાઈએ ડીકે ભાઈએ મને કીધું કે થોડું ઘણું પલકની કોપી કરો, તો મેં થોડી ઘણી તો કરી છે, નથી થતી ને તોય પણ કરી નાખી છે.
તો હવે અહીંયા આપણે ઇન્ટરવ્યૂ તો આપણે સરસ મજાનું લઈ લીધું, બેને કોપી કરી નાખી પલકની. તો આપણે ઇન્ટરવ્યૂ કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જણાવજો. અહીંયા આપણે હવે એન્ડ કરવી છે. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો. હવે
વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કા બરાબર ને?
હા, તો આપણે જે સેલિબ્રિટીની વાત કરતા હતા તે સેલિબ્રિટી અશ્વિન અને દક્ષુબેન, આપણે એના તમે જોઈ શકો છે આ દક્ષુબેન અને આ અશ્વિનભાઈ. કેમ છે ભાઈ? સારું ભાઈ?
બસ મજામાં હો, જલસા છે ને, ભગવાનની દયા છે ને સબસ્ક્રાઈબરની દયા છે.
હારું,
હા, બીજું કઈ?
બસ બીજું કાંઈ નહીં, બીજું ખાઈ પીને ટેફડા છે.
બહુ તો મજા નહોતી, તમે આવ્યા એટલે વધારે મજા આવી કા?
હા
હા, આવી રીતે બધા સપોર્ટ આવતા રહેજો ને આવી રીતે મહુવા આવતા રહેજો, એટલે એની મજામાં ને તમે મજામાં.
હા, તો આપણે આપણા બેન એક ગીત ગાવાના છે, તો આપણે એક બ્લોગમાં ગીત પણ ગાઈ નાખવાના છે. તો બેન એક ગીત ગાઈ નાખો હવે, સરસ મજાનું એક ગીત ગાઈ નાખો હવે.
હવે આવી ગયો હારે તો બસ. હા હા,
તો ડીકે ભાઈ મને બહુ તાણી કરી કરીને કહેશે કે એકાદી બે કડી તો ગાઓ એમ, તો મને તો આમ શરમ લાગે છે, તો પણ થોડું ઘણું તો ગાઈ નાખું કા?
ગાવું પડે ને થોડું ઘણું કે એટલે આપણે જેટલું આવડે એટલું એકાદી કડી ગાઈ નાખ.
એટલે આમ કોઈ પરથી નથી ગાવાનું, આમ નામ ગાઈ નાખું ને ખાલી ગીત જ દે.
હા હા, મનમાં આવે એ ગાઈ નાખ.
મારે પેલા તા ગાય છે. સ્વીટ લાગે છે, બહુ ક્યુટ લાગે છે.
મારો કાનુડો એકદમ કૃષ્ણ લાગે છે.
બસ બહુ ગીત ન ગાય, પાસે કોક લઈ લે આપણને.
તો અહીંયા દક્ષુબેને ગીત ગાયું એ એક ઉપર લાઈક કરી નાખજો. અને અહીંયા બે આપણે અશ્વિનભાઈ અને દક્ષુબેનનું આપણે ઇન્ટરવ્યુ હોત અને લીધું છે. મિત્રો આપણા પૂગી ગયા છીએ ઘરે, ખૂબ જ મોડું થઈ ગયું છે, સાડા અગિયાર વાગી ગયા છે. અશ્વિનભાઈ અને દક્ષુબેનને મળીને ખૂબ જ આનંદ થયો, એની હારે બહુ મજા આવી. આપણે એનું ઇન્ટરવ્યુ પણ લીધું છે. તો તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. મળીએ એક પછી નવા બ્લોગમાં.